હાલો, કાલ તો આપણે આ ટેબલ ઉપર ચડી ગયા હતા, આજ આ બે ચડવાના થયા છે. ચડી જાવ હાલો, ફરી હોય એક પછી એક. શિવ તાનો ચડવા દે શિવન્યા, આ સડે ચડવા દે એકલાને, ભલે જ્યાં બેઠો એવું થોડું આગળ ચડી જાય. પડવાનો થયો એ દેખાય મને. હાલો હાલો, સોયટું એમ સોયટું ઉપર, વાહ કુદરતની કળા. આખા મંડળ આમ તો જો હાવ કાળું કાળું ડિબાંગ થઈ ગયું છે. હા, જોઈ લ્યો. જય માતાજી તમને, જય દ્વારકાધીશ. કેમ છો બધા ડાયરો? મજામાં ભાઈ? દોસ્તો તમને કરાવી દઉં ગિરનારના દર્શન. તો આવ્યો ગરવો ગઢ ગિરનાર, દર્શન થાય છે ગિરનારના. બધાને જય ગિરનારી મહારાજ. અને આપણે અત્યારમાં આવી ગયા છીએ બિલખા. અને આજની કામ વાત કરીએ તો વરસાદનું તો કઈ હમણાં ઠેકાણું છે નહીં, કારણ કે આજથી કાલ કદાચ વાત થતી હતી વાડીએ કે આજથી હવે નખતર બદલી ગયું છે. તો આજથી નખતર બદલ્યું એટલે માનું કે આ નક્ષર હાલતો હતો ને આદરા આવ્યું એમ કહે છે. તો હવે આદરામાં જે પવન છે એ મૃગસરમાં વધારે હોય, આદરામાં પવન કે એટલો બધો હોય નહીં. તો આદરામાં તો વાવણી થાય બરોબર પંદરથી બાવીસ તારીખથી આજુ બધું ટૂંકમાં વરસાદનું પ્રમાણ સારું રહે. તો આપણે હવે જોઈએ છીએ કે કેદી વરસાદ થાય, કારણ કે હમણાં વાત જોઈ થાય કા અને આકાશમાં વાદળા ને આજ તો પાછો તડકો એવો છે, એટલે જોઈએ છીએ ઉકળાટ થાય કે થાય, કારણ કે હમણાં તો એટલો બધો આ વર્ષે તો ઉનાળામાં તડકો પડ્યો ભયંકર, એની વાત જાવ જો. અને આ બાજુથી જો બધું ટાણે ગિરનાર તપી ગયો ને જેમ વરસાદ થાય એમ એવો હરિયાળો લીલકાઈ જાય, એની વાત જાવ જો. અને આજે પછી આપણે બપોર પછી જાવું વાડીએ, તો વાડીમાં તો એવું છે કે નેદવા ખોદવાનું ને એવું બધું હાલે છે, પારાનું ખરગાવાનું હોય ને એવું બધું હાલે. એટલે હું ચોમાસા પહેલા બધા કમ્પ્લીટ થઈ જાય. બાકી માંડવી તો વવાઈ ગઈ છે, હવે એકાદું ખેતર સોયાબી હોય કે માંડવી હોય એ જોયું જાય હું વાવવું હોય. તો દોસ્તો એવું બધું છે ને. હાલો તો હવે વિડીયો છેલ્લે સુધી જોડાઈ રહેજો. વિડીયો લાઈક ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવા વિડીયો છે એ મળતા રહેશે અને તમને કંઈક જોશો નવું નવું. તો હાલો દોસ્તો, આપણે હવે બપોર પછી છે બધું કામ નવું ઉખેરી. તો ગિરનાર ઉપર તો દર વર્ષે વાદળા એટલા બધા હોય જ છે, ક્યાંય વાદળું હોય કે ન હોય, પણ ગિરનાર ઉપર તો બધા વાદળા અમુક લપેટાઈ ગયા હોય. પણ અત્યારમાં હે ફૂલ તડકો, અત્યારમાં હે ફૂલ તડકો. અને આમ જો ખેતરો આ બાજુ તો આપણી બાજુ બધા વધારે નીકળી ગયા છે, આ બાજુ બધા એમના જ છે, કારણ કે પાણી વિસ્તાર ઓછો એટલે એવું બધું છે. અને પવન ફૂંકાય અત્યારમાં. હવે જોઈએ કેટલા દી કેડે વરસાદ આમાં થઈ જાય. હાલો હાલો, પરત કાઢું રાખ્યું લાગે છે ત્યાં. પેલા પગલા હાવ ધોરા આવતા, ધોરા પગલા નથી આવતા.
વાડીએ જઈ. હાલો ભાઈ, માઢ મારી દીધો ડાયરેક્ટ સીધો સીધો પારો ફોરતો જઈશ બે સાઈડ ધીરે ધીરે. બધું કે ગાડા હોરો થયા રાખે. બાકી નીકળ્યા બગલા બગલા. એક બગલો થાય પાસે આવી ગયો. કેટલા જીવડા ખાતો હોય છે જતોય પાસે. ઓહો, આમ તો હાવ ખાઈ જાય જીવડા પણ. હે સા બોલાવે શું વાત એ આવું. ચાલો ભાઈ, અટાણે થઈ ગયા છે પાંચ, સાડા પાંચ ને આપણે લઈને જઈએ છીએ ચા પાણી, કારણ કે આ બાજુ હાલે હાથી અને એક બાજુ હાલે નેદવાનું. આપણે આવ્યા હતા બપોર પછી વાડીએ. તો અત્યારે શું છે કે આ તડકો આજ તો પીડો ગજબ. પાછો આજ લગભગ તાપમાન નહીં હોય તો એ સાલી એકતાલીસ ડિગ્રી તાપમાન વહી ગયું છે. તો વરસાદનું પ્રમાણ વધવું જોઈએ એને બદલે ઘટ્યું, તાપમાનનું પ્રમાણ ઘટવું જોઈએ એને બદલે વધ્યું છે. તો અત્યારે એવું છે ને, આપણે લઈને જઈએ ચા. એટલો બધો તડકો છે, વાત જવા દો. અત્યારે અત્યારે વહેલા જાય તો ગરમીના ઝેપ ઝેપ થઈ ગયા એમ છે. બાકી હાથી હાલે વાટ વાટ ચા કેમ નાખીશ કેમ નહીં. હા, એક ખેતર બાકી આમ માંડવી આવી દેવી છે. કાકરાની ટેપવાનું આને કર ઈ ટેપુ. આમાં ઝીણું ઝીણું લીલું ખડ તો પણ બહુ છે. બગલાય પણ હાથીને વાહો વાય છે હો. તો આ બધું ઊભી નાખ્યું ખડ, એટલે ભીનું હવે લીલકાઈ ગયું એક જ ધારું. હાલો, સાલી ખાતરની ઉથલ છે સેલી. અને તારે આમ પવન ફૂકા ફૂક છે બાકી. એકલો ભરાણો બાકી. ગડગડ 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 થાય એક તારું બાકી માટમાં. મજા આવી ગઈ ખાવા.
પડ્યા અમને ઠાલે ઠાલા બળદને હાથી છોડ નાખો. એ તારે જાય ગોટ લાવો બાકી. અને આપણે હાલો બસ આપણે વિવેક ગયા જાય છે હવે વાળીએ તો કેન ભરવાનું છે, વાળીએ ભરી લઈએ અને થોડીક નેચ્યું હાન લગીને આપણે હવે સૈયા કોક કોક છે. હાલો બળદી, હાલો બાપલિયા. આ અમારા માનવ જો ને ભરગો સૈયા. કોકે કીધું લાગે ખોતરવાનું કાપવાનું.
કોઈએ નથી કીધું. અમે હું કે સડવું ને એમાં મારખો જોવા બસા થઈ ગયો હાર્દિકભાઈ.
ક્યાં કેમાં
બોલા હિંડો નતો દરિયામાં
ક્યાં મારખો છે? ઓહો, એ વાહ, એ બગલાનો હે નો હે
પગલાનો કોઈ વેલાળા નો બસા છે કોઈ.
તો એ દાંતરડું તો ભાંગવાનો છો. તું શું કરે છે? ખોટિયું કરસ?
અમારે માં લાકડા કરવા અમે જો બધી વાત કરી.
શું કર્યું તમને?
અહીંયા અહીંયા આવો, કામ કામ કર્યું. જો અહીંયા તો હાલો તમે.
આ તો હરગવાના બી કાઢ્યા લાગે
આમ જાઓ, અહીં સુલો છે અમારો.
સિંગુમાંથી.
આ અમારો સુલો છે. અહીંયા અમારું ઘર છે. અહીંયા અમારું ઘર છે,
અહીં ઝોપડું છે,
અહીંયા આવો.
આમાં પાણી પીવાનું છે હંધુય.
અને પાણી પીવાનું છે. અહીંયા છે ને બાવો છે
જા અહીંયા.
ઓહો હો, અરે વાહ,
અને અહીંયા હુવાનું છે. અહીંયા બધું છે. અહીં મેડી છે.
સારું રમો રમો, હાલો વાંધો નહીં. આ હરગવાન બી ક્યાં કાઢ્યા એટલા બધા?
અરગવન બી વાથી છે. અમે હેને વા હુકાઈ ગયા તા ને અમે શાક બનાવ્યું છે એનું દરિયા.
આખા ખરા હો સિંગુ વાયવા દેવા પણ હરગવાના બી. સરગવાન ચેક કરો.
હા હા, લલ્લાળાનો લલ્લાળાનો બસા છે શાક.
આ મારખો છે નો અહીં જોયું એવું છે?
જાઓ, આ અમે અહીંયા કરીએ છીએ બેટા.
હાલ આવ્યો જાતો ઉપર માનવ ઉપર ચડ તો
મારે સર પણ ઉતારીએ નથી એટલી વાર.
એવું થોડું આગળ ચડી જાય. પડવાનો થયો એ દેખાય મને. આ ધ્યાન રાખજો, એ ડાયરમાં તો બહુ સડે ને કદાચ કોક દી ભૂલથી ઈટું કે એવું કઈ કહીશે ને તો પડી જાય ક્યાંક. યાદ જ એનો પુગાય પવને બહુ છે, ડાયર પડી જાય.
આ જો ઉતારો.
આ માનવ રહેવા દે. હાલો, કાલ તો આપણે આ ટેબલ ઉપર ચડી ગયા હતા, આજ આ બે ચડવાના થયા છે. ચડી જાવ હાલો, ફરી ગયા હોય એક પછી એક. શિવ તાનો ચડ રહેવા દે શિવન્યા. આ સડે ચડવા દે એકલાને, ભલે જ્યાં બેઠો.
આપણે
રાવણા બાકી કે ને મામો ઝેરી મત તો ઝેરી મત બેઠું છે તઈ.
એમ કરી માને.
મારે બે રાવણા મસ્ત પાકા આંબા હે. તો આજ હાથમાં આવી ગયા છે પાછા કેટલા બધા રાવણા. અને આ ટેબલ સડીને ઉતારી છે રાવણા. અને આ છે ટેબલ હોય, હા બહુ મોટું છે, ક્યાં ડારી સુધી વહી ગયું છે. એમાં આની કોર કોક કોક રાવણા છે, આની કોર રાવણા છે, આની કોર આવડિયા ઉતારે છે અને અહીંયા માના ઉતારે છે. કાશી વા હા, તો ભાઈ રાવણા બાવણા ઉતાર લઈ, ઘડી ખાઈ લઈ, પછી જાખું લીધું. આ તો હાઈન લગન પછી નેચ્યું અને એવું હોય. આ બે રમતે સીડા હતા ને માનવ નહીં આપણે જાય ખેતરમાં સડી જાય લડત દેરાની કા પડ નહીં. બાકી માનવ જાગડી એક ફેરામ સડી જાય મારે સડી જાય. હાલો બોલાવે તમને ભાઈ, જાઓ. હાલો હેઠા ઉતરો. કોણ હોય અહીં બીજું કોણ? ઓહો, રાવણા મળાય મળી ગયા.
અમે તો કામ કરીએ,
હા આવો, તમે કામ કરો એ તો મને દેખાય છે. કામ કરો છો, કામ વધારો છો?
કામ કરીએ, વધારીએ, બે કરીએ. લે
હાલે લેતો અહીંયાથી તીરખાન તીરખાન બધું.
જલ્દી હાલે.
હવે જાણે તું જા મરા દે.
અમે હજી પાણી નથી પીધું.
હા આવો, તમે પાણીનો પીવો એટલે
આ ભૂખા મરી તો આવા આવા કામ કરી.
ભૂખા થઈ ગયા, રાવણા ખાઈ લ્યો. તો આપણે ચાલુ કરી દીધું ભાઈ પાટલામાં હાથી, કારણ કે અત્યારે મારે હાલે હતી આમાં ક્યાંક ક્યાંક ખડ હતું એટલે આપણે એમ થયું કે સૈયા છે તો કોક કોક પડી જાય તો આટો મારી લઈ. એટલે આપણું જે હેન્ડલ ટ્રેક્ટર છે એનાથી મારી દઈ હાથી. આમ હોય બહુ ફોરું, ઝીણે ઝીણે તમે હાંકી જાવ ને એટલે હાલે જાય તમારે, કારણ કે આમ બહુ ભાર ન હોય. એમ કે ઠાકોડો લાગે તો આમાં ઠાકોડો ન લાગે, પણ ઝીણું ખડ બ્યારો બધું પાડી નાખે. આ ઉપાડો ભરાઈ જાય ક્યારેક ખાલી કરી નાખવું પડે, પછી હાંકી જાવ એટલે લાપસી જેવું મોકરું હાલ્યું જાય. તો દોસ્તો ફાઇનલી આજે વરસાદ છે આવી ગયો છે અને હજી આવ્યો નથી એમ તો, પણ આમ અંધાર થયો છે જો એક્ઝેક્ટ. હવે વરસવાની ફૂલ તૈયારીમાં છે, તો કદાચ આજ વારો આવી જાય, કારણ કે ઉપર આભા મંડળમાં વાદળા ઘેરાઈ ગયા કહાળા ડિબાંગ. અને આપણે ત્યાં વાડીએ બેઠા હતા, બાબા બેઠા અહીંયા. અને અત્યારે જો ગિરનારની એક્ઝેક્ટ ઉપર અમારી માથે બાકી કાળા ખટા ટોપ વાદળો છે ને આ બધું તો વરસવાની વરેણ ચાલુ કરી દીધી છે. પણ હવે આની કર આવે કે શું કરે એ જોયું જાય. તો હાલો આપણે હવે ઉની જવાનું છે. ગિરનાર માથે કોક કોક સાટા દેખાય છે એવું છે, કારણ કે વાદળો જો કેમ બાકી હવે ઘેરાઈ ગયા હો.
હા, તારે મંડાણો ભાઈ મેહુલિયો. આમ તો જો, જય હો જય હો, આવી જાય આવી જાય. આમ તો જો વાદળા પણ કારા કારા એવા હે ઉપર હાવ લેલેડા હોય, લેલા લેલા આદરી હે ગિરનાર ઉપર. આમ જો કેમ બાકી વાદળાનું હાવ ઝુંડ સોયટું એમ સોયટું ઉપર. વાહ કુદરતની કળા. આભા મંડળ આમ તો જો હાવ કાળું કાળું ડિબાંગ થઈ ગયું છે. હા, જોઈ લ્યો, આની કોઈ વરહણી ચાલુ કરી દીધી છે. હવે આપણો વારો આજ આવે કે પછી શું થાય જોઈ જાય. પવન ટાટો થઈ ગયો છે અટાણે. તો હાલો હવે દોસ્તો આપણે જઈ રહ્યા છીએ ગામમાં, અને હવે આ વરસાદ તો કંઈ નક્કી નથી આનું, કારણ કે આવશે કે નહીં આવે. તો વાદળા તો આ બધું ફૂલે ફૂલ ઘેરાઈ ગયેલા જ છે. આ બાજુથી મંડાણી છે થોડું થોડું. તો આપણી ગાડી પડી છે અહીંયા અને જઈએ. તો દોસ્તો અત્યારે આપણે હતા વાડી અને ઘડીક આવડું આ ઓલું હાથી આખ્યું, કારણ કે એટલા માંડવી પીરી પડી ગઈ હતી. તો આની કરથી આ બધો વરસાદ અંધારો છે થોડો થોડો, આ બાજુ દેખાતો હશે એક્ઝેક્ટ. અને આપણે ઉપર કાળા કાળા વાદળા સવાઈ ગયા છે, એટલે હવે જોઈ જાય કે આજના દિવસમાં શું થાય, કારણ કે ગરમીનો ઉકળાટ અને બફારો એટલો બધો ભયંકર હતો કે વાત પૂછોમાં. અને પવન અટાણે સારો ભાઈ, પણ ગરમ લુવાય, કારણ કે આ તાપમાન જ એવડું હતું ભયંકર. તો હવે વાદળા ઉપર તો છે આકાશમાં, જોયું જાય શું થાય, વરસાદ આવે કે ના આવે. તો હાલો આપણે ઓની કરો ગાડી લઈને હાલીએ ને પછી નકર પછી આ કેળામાં કંઈ નીકળે નહીં ગાડી, તો કાંઈ થાય વરસાદ આવી જાય તો.